હાલો વિદ્યાર્થી મિત્રો, તો આપણે એક ભરતી લઈને આવી ગયા છીએ અને ભારત સરકાર દ્વારા ભરતીની જાહેરાત છે અને 10,000 એક પોસ્ટ છે. પુરુષ તથા મહિલાઓ બંને છે આમાં ફોર્મ ભરી શકે છે. તો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. હવે તો આપણે જે ગવર્મેન્ટ જોબ છે, સરકાર દ્વારા જે 10,000 પદો પરની જગ્યા પર ભરતીની જાહેરાત કરી છે, તેના વિશે આપણે માહિતી મેળવવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો, પૂરેપૂરી વિડીયોમાં આપણે માહિતી દેવાના છીએ આપણે. તો વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાત અને જરૂરી દસ્તાવેજ અને જે તમારે જે અરજી પ્રક્રિયા છે એ તમારે કઈ રીતના કરવી એ બધી આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે વાત કરીએ વયમર્યાદાની, તો 21 વર્ષ લઈને 45 વર્ષની જે મહત્તમ વયમર્યાદા છે ત્યાં સુધીમાં તમે છે એમાં ફોર્મ ભરી શકો છો. એટલે કોઈને વર્ષનો ડાઉટ ન રહે એના માટે આપણે ચોખવટ કરી દીધી છે કે 21થી 45 વર્ષના ઉમેદવારો માટે આમાં છૂટછાટ કોઈ પણ જાતની મળશે નહીં. અને વાત કરીએ શૈક્ષણિક લાયકાત અને તો આમાં શૈક્ષણિક લાયકાત છે ધોરણ 10 અથવા 12 તમે પાસ કરેલું હોય તો પણ તમે આમાં અરજી કરી શકો છો. અને આઈટીઆઈ ડિપ્લોવાળા પણ આમાં છે ફોર્મ ભરી શકે છે, એટલે એ તમારે નોંધ લેવાની રહેશે, કારણ કે આઈટીઆઈ અથવા ડિપ્લો કરેલો હોય તો પણ તમે આમાં એપ્લાય કરી શકો છો. આપણે શૈક્ષણિક લાયકાત અને જરૂરી દસ્તાવેજ વિશે માહિતી મેળવીએ તો વોટર આઈડી, પોતાની યોગ્યતા, પોતાનું જીવનસાથીનું નામ, પાસપોર્ટ સાઇઝના ફોટા, આટલી જે બધી છે તમારા જેટલા ડોક્યુમેન્ટ ફોર્મ ભરતી વખતે એટલી બધી ડિટેલ છે એ જરૂર પડશે, એટલે આ બધી ડોક્યુમેન્ટ હારે લઈને જવા. અને ભારત સરકાર દ્વારા જે આ છે અરજી પ્રથમ નીચે પર લિંક આપેલી છે, એના પર ક્લિક કરી તમારે જે આ એપ્લિકેશન છે એટ રાજસ્થાન કૌશલ્ય આજીવન વિકાસ નિગમ દ્વારા જે કેમ્પ ઝાલા ડુંગર જયપુર ત્યાં પિનકોડ નંબર પર તમારે છે તમારી અરજી છે એ મોકલવાની રહેશે. હવે કોઈને ડાઉટ હોય તો પર્સનલ મારો મોબાઈલ નંબર આપું છું, એમાં તમે ફોન કરીને પૂછી શકો છો અથવા વોટ્સઅપ નંબરમાં તમે મેસેજ કરીને પણ ડાઉટ ક્લિયર કરી શકો છો. તો આ રીતનો વિડીયો હતો. મળી આવવાના નવા વિડીયોમાં, ત્યાં સુધી આપણે છે લઈએ રજા.